નવી દિલ્હી રેલવે સ્ટેશન ઉપર પ્રયાગરાજ જવા માટે શનિવારે બપોરે ચાર વાગ્યાથી રેલવે સ્ટેશન ઉપર ભીડ એકઠી થઈ ગઈ હતી અને રાત્રે સાડા આઠ વાગ્યે પ્રયાગરાજ જતી ટ્રેનો જે હતી એ મોડી પડી, એના કારણે ભાગદોડ મચી ગઈ. નમસ્કાર. શનિવારે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર રાત્રે લગભગ સાડા નવ વાગે એટલી બધી ભાગદોડ મચી ગઈ કે અઢાર લોકોએ મોત અઢાર લોકોએ જીવ ગુમાવવા પડ્યા અને પચીસથી વધારે લોકો ઘાયલ થયા. હજુ તો અઢાર દિવસ પહેલાં એટલે કે ઓગણત્રીસ જાન્યુઆરીએ મહાકુંભમાં પણ આવી ભાગદોડને કારણે ત્રીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ એક કમનસીબ દુર્ઘટના છે, પરંતુ આ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવની જવાબદારી છે, કારણ કે આટલી બધી ભીડ હતી એમ છતાં પણ રેલવે સ્ટેશન ઉપર કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહોતી. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. નવી દિલ્હી રેલવે સ્ટેશન ઉપર પ્રયાગરાજ જવા માટે શનિવારે બપોરે ચાર વાગ્યાથી રેલવે સ્ટેશન ઉપર ભીડ એકઠી થઈ ગઈ હતી અને રાત્રે સાડા આઠ વાગ્યે પ્રયાગરાજ જતી ટ્રેનો જે હતી એ મોડી પડી, એના કારણે ભાગદોડ મચી ગઈ. આ આખી ઘટના કેવી રીતના બની એ જાણવા જેવું છે. તો વાત એમ બની, પ્રયાગરાજની એક સ્પેશિયલ ટ્રેન, ભુવનેશ્વર રાજધાની એક્સપ્રેસ અને સ્વતંત્ર સેનાની એક્સપ્રેસ, આ ત્રણ ટ્રેન ટ્રેન જવાની હતી. એમાંથી ભુવનેશ્વર રાજધાની એક્સપ્રેસ અને સ્વતંત્ર સેનાની એક્સપ્રેસ એ મોડી પડી હતી. પ્લેટફોર્મ નંબર ચૌદ ઉપરથી જ આ ત્રણેય ટ્રેનો જવાની હતી, એટલે એક જ પ્લેટફોર્મ ઉપર એટલી બધી હકડેઠઠ ભીડ હતી કે પગ મૂકવાની જગ્યા નહીં હતી. હવે એવા સમયે જ્યારે પ્લેટફોર્મ નંબર ચૌદ ઉપર પ્રયાગરાજ ટ્રેન આવી ત્યારે એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું કે ભુવનેશ્વર રાજધાની એક્સપ્રેસ છે એ પ્લેટફોર્મ નંબર સોળ ઉપર આવશે. હવે તમે જસ્ટ ઇમેજ કરો કે તમે પ્લેટફોર્મ નંબર ચૌદ ઉપર સામાન સાથે ઊભા છો, તમારી સાથે બાળક છે, તમારી સાથે ગ્રુપમાં લોકો છે, તમારી પાસે હેવી સામાન છે, એ લઈને તમે પ્લેટફોર્મ નંબર ચૌદ પર ઊભા છો અને તમારે ઓચિંતી જાહેરાત થાય કે પ્લેટફોર્મ નંબર સોળ પર જવાનું છે તો શું હાલત થાય? બધા જ ભાગમ ભાગી કરે, દોડમ દોડી કરે અને આવું જ થયું. અને પ્લેટફોર્મ નંબર ચૌદથી પ્લેટફોર્મ નંબર સોળ પર ભાગવામાં કચડા કચડી થઈ ગઈ અને ચૌદ મહિલાઓ અને ત્રણ બાળકો સહિત અઢાર લોકોના મોત થઈ ગયા અને પચીસથી વધારે લોકો ઘાયલ થઈ ગયા. ત્યાં જે કુલીઓ કામ કરતા હતા એમણે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે અમે છેતાલીસ વર્ષથી અહીંયા આગળ કામ કરીએ છીએ નવી દિલ્હી રેલવે સ્ટેશન ઉપર, પણ અમારી જિંદગીમાં આટલી ભીડ સ્ટેશન ઉપર અમે ક્યારેય જોઈ નથી. અને જે લોકો ટિકિટ કાઉન્ટર પર ટિકિટ લેતા હતા એ એમણે આ જ્યારે એનાઉન્સમેન્ટ સાંભળ્યું કે આ ટ્રેન સોળ નંબર પર આવી રહી છે, તો લોકો ટિકિટ લીધા વગર ભાગ્યા. અને બીજું કે ત્યાં આગળ કોઈ વ્યવસ્થા જ નહોતી સ્ટેશન પર, નહીં કંટ્રોલ રૂમ હતો, કોઈ માહિતી આપનાર હતું કે કંઈ જ નહીં હતું. સરકારે ખાલી જાહેરાત કરી દીધી કે જે લોકોના મોત થયા છે એમના પરિવારને દસ લાખ રૂપિયા મળશે, જે લોકો ગંભીર ઘાયલ થયા છે એને બે લાખ રૂપિયા મળશે અને જે લોકો સામાન્ય ઘાયલ થયા છે એને એક લાખ રૂપિયા મળશે. બે હજાર તેરમાં પણ આવી એક ઘટના બની હતી અને પ્રયાગરાજ સ્ટેશન ઉપર ભારે ભાગદોડ મચવાને કારણે છત્રીસ લોકોના મોત થયા હતા. તે વખતે રેલવે મંત્રી આઝમ ખાન હતા અને એમણે રાજીનામું આપવાનો વારો આવ્યો હતો. અમારે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવને કહેવું છે કે મિસ્ટર વૈષ્ણવ, તમે ગમે એટલા ટેકનોક્રેટ હો, તમે ગમે એટલા ભણેલા હો અને તમે ગમે એટલી ટેકનોલોજીની વાત કરો, પરંતુ જો તમે બેઝિક સુવિધા નહીં આપી શકતા હો તો એનો કોઈ મતલબ નથી. લોકો મરી રહ્યા છે અને એનાથી એનાથી તમારી સિસ્ટમ એમને બચાવી શકતી નથી. આખા રેલવે સ્ટેશન ઉપર બધાને ખબર હતી કે સ્ટેશન ઉપર એટલી હકડેઠઠ ભીડ થઈ ગઈ છે તો કોઈ કંટ્રોલ સિસ્ કંટ્રોલ રૂમની વ્યવસ્થા નહોતી, તમારા એનાઉન્સમેન્ટના કોઈ ઠેકાણા નહોતા, તમારી તમે એકાઉન્ટ એનાઉન્સમેન્ટ જે તમે સિસ્ટમ બનાવી છે એના કોઈ ઠેકાણા નહોતા. તમે બધી કવચ system, metro metro train, bullet ટ્રેનની વાતો કરો છો, પરંતુ પહેલાં એટલું તો કરો કે કમસે કમ આ બિચારા નિર્દોષ લોકો તો નહીં મરે. બાકી તમારી વાતોના વડાથી આ લોકોના જીવ બચવાના નથી. એટલે મોટી મોટી વાતો કરવાને બદલે, મોટી મોટી ડંફાસ મારવાને બદલે મિસ્ટર વૈષ્ણવ, તમે પહેલાં એ કામ કરો કે લોકોના જીવ બચે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.